સુરતમાં એકત્રીસ ડિસેમ્બરે દારૂ પીધો અને ઘરની બહાર નીકળ્યા છો તો સમજો ખેર નથી, કારણ કે તહેવારની શાંતિથી ઉજવણી થાય તે માટે શહેરની પાંચ હજાર પોલીસ તમારી રાહ જોઈને ઊભી હશે. પોલીસે દારૂડિયાઓને પકડવા માટે ત્રણસો જેટલા બ્રેથ એનાલાઇઝર મશીનો મૂકી દીધા છે. ગત રાતથી જ પોલીસનો કાફલો જુદા જુદા સ્થળો પર ખડકી દેવામાં આવ્યો છે, તો બીજી તરફ માહિતી મળતા દારૂડિયાઓના અડ્ડા પર પણ દરોડા પોલીસ દ્વારા પાડવામાં આવશે. પોલીસને શંકા જણાશે ત્યાં દરોડા કરશે. પોલીસ વિભાગના જાહેરનામા અનુસાર જો અગાસી પર દારૂની પાર્ટી થતી હશે તો તેવા પીધેલાઓને પકડવા પણ વ્યવસ્થા કરી દીધી છે. શહેરમાં ડ્રોન ઉડાડવા માટે આવશે, જ્યાં પોલીસને શંકા જણાશે ત્યાં દરોડા કરશે. થર્ટી ફર્સ્ટ પહેલાં જ પોલીસે સાતસો જેટલા કેસો કરી એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં છત્રીસ લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરાયો છે. શહેરમાં મધ્યરાત્રિએ યુવતીઓ અને કિશોરીઓ તેમના પરિવાર સાથે તહેવાર ઉજવી શકે તે માટે એક હજાર જેટલી મહિલાઓ મુખ્ય રૂટ પર તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત છુપા વેશે પણ મહિલા પોલીસ અને સાદી પોલીસ ફરતી દેખાશે. જો કોઈ ટીખણખોરે છેડતી કરી છે તો તેણે સીધા જેલ ભેગા થવું પડશે. Arvind Rathod, A B C News Gujarat, Surat.